નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પ્રેમ પ્રકાશ આશ્રમે આશ્રમના ભક્તો માટે "શ્વાસની કસરતો અને વેનિસ ડ્રેનેજ વધારતી કસરતનું મહત્વ" વિષય પર ડૉ. નિશાંત, ડૉ. સુરેશ તેજવાણી દ્વારા મફત આરોગ્ય જાગૃતિ સત્રનું આયોજન કર્યું હતું. આશ્રમના પહેલા માળે ફિઝિયોથેરાપી, આયુર્વેદિક અને હોમિયોપેથી ક્લિનિકની સ્થાપના કરી છે જેથી ગરીબ દર્દીઓને ખૂબ જ નજીવી રકમમાં સારવાર મળી શકે. ડૉ. હિમા ખંભાતી સાંજે સાડા ચારથી સાડા સાત દરમિયાન દર્દીઓની સારવાર માટે આશ્રમમાં તેમની સેવા આપે છે. પ્રેમ પ્રકાશ આશ્રમે આશ્રમના ભક્તોને આધ્યાત્મિકતા સાથે સર્વગ્રાહી સ્વાસ્થ્ય પ્રદાન કરવા માટે એક અનોખું ઉદાહરણ સ્થાપિત કર્યું છે.
जो सत्संग में पंहिंजो मन लॻे थो त ईअं कसरत में बि पंहिंजे शारीरिक पंहिंजी शारीरिक क्षमता खे सही रखण लाइ बि उन में बि अभ्यास खपंदो। हाणे मां हिकिड़ी तव्हांखे विनंती कंदुसि सभिनीनि खे की तव्हां मूंखे ॾेखारियो त तव्हां सभई हींअर हिकिड़ो लेडीज़ूं बि ऐं जेंट्स हिकिड़ो हथ छाती ते रखंदासीं ऐं हिकिड़ो हथ पेट ते, हिकिड़ो हथ छातीअ ते, हिकिड़ो हथ पेट ते। हाणे अखियूं बंदि करे जेको तव्हां साह वेठा खणो त तव्हां मां पंज मिंट टाइम ॾींदासीं त तव्हांखे मूंखे ॿुधाइणो आहे, भाउरनि खे बि ऐं भेनरुनि खे, की भई जॾहिं तव्हां साह खणो था त तव्हांजो पेट कॾहिं थो मथे अचे ऐं तव्हांजो छाती कॾहिं थी मथे अचे। हिते हथ रखियो अथव की ख़बर पए की भई पहिरियों शइ कहिड़ी मथे थी अचे, छाती थी फुंडे की पेट थो फुंडे। त रखो हिते हीअं हथ जीअं मां ॾेखारियो आहे, अखियूं बंदि करे साह जीअं वठो था, ज़बरदस्ती खींचे खींचे करे साह न वठिणो आहे, जीअं वठंदा आहियो ईअं ई वठंदा रहो। ख़ाली मूंखे ॿुधाइणो अथव की भई मां साह वठां पियो त मूंखे लॻो की मुंहिंजी छाती पहिरीं मथे आई की पेट पहिरीं मथे आयो, या छाती या पेट ॿई मथे गॾु आया, या भई कुझु मथे न आयो, त मूंखे तव्हांखे ॿुधाइणो आहे। हाणे मां समय ॾियां थो तव्हांखे, तव्हां मूंखे पोइ ॿुधाइजो।
ઠીક. હાણે કેરु મૂંખે ॿुધાईंदो? ॿ લેડીઝુनि खे पाण पहिरीं पुछूं કે જેન્ટ્સ ખાં શરૂઆત કरूं, લેડીઝूं ઘણા હીઅ ڀائي માં છો ॿुધાयां જેન્ટ્સ ખાં શરૂઆત કयूं.
જેન્ટ્સ ખાં શરૂઆત કयूं था.
કેરु ॿुधाईंदो કે ભઈ તવ્હાં હથ રખિયો त તવ્હાંखे છા थियो કે ભઈ છાતી મથે थी અચે, પેટ મથે, ગલત તરીકે સાં વેંદી त ઉનજો અસર સુઠો કીઅં થીંદો? त શરૂઆત त पहिरीं સહી તરીકે સાં પ્રાણ અંદર વઞે ન, વાયુ બરાબર વઞે અંદર.
માના ડિગા ડિગા સાહ બી ખણણ ખપनि. નાભીअ તાईं સાહ વેંદો त ई તવ્હાંજો પેટ ऐं છાતી અનુભવ થીંદો, ફુંડંदा. અગર તવ્હાં સાહ હે કોઈ માણહू સાહ ગલે તાईं ખણંદો आहे, કોઈ હેસ તાईं ખણંદો आहे, કોઈ કોઈ માણહू નોર્મલ સાહ નાભીअ તાईं ખણંદો आहे, કોઈ કોઈ માણહू. અભ્યાસ કરણ ખાં પોइ તવ્હાં સભિની જો સાહ નાભીअ તાईं હલંદો त જેતિરિयूं કોશિકાऊं આહિનિ ઉન में ऑक्सीजन પહોંચંદો, ઉહે સજીવ થીંદિयूं, हीअं નિર્જીવ थी वियूं आहिनि, पर इहो वॾो फ़ाइदो आहे, તવ્હાંજूं કોશિકાऊं ऐं લંગ્સ સજીવ થીંદા त તવ્હાંखे हितां खां वठी करे हेसि ताईं को રોગ ન થીંદો. બોલો સદગુરુદેવ ભગવાન કી. ભાઈ ડૉક્ટર નિશાંત લાइ તાળીयूं ॾियो ભાઈ. ही ડૉક્ટર પઢિયલ લિખિયલ થિયરિકલ વિથ પ્રેક્ટિકલ ऐं પ્રોફેસર आहे ऐं ડૉક્ટરनि खे પઢાईंदो आहे ऐं અસાંજો સિંધી आहे. વધીક તાળીयूं त उन्हनि લાइ ॾियो, અસાંજે સિંધી સમાજ में एॾा સુઠા ડૉક્ટર આહિनि ऐं ॾाढो।